હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે ઓનલાઈન ફ્રોડથી બચવા માટે શું કરવું જોઈએ. અત્યારે ઓનલાઈન ફ્રોડ ઘણા બધા વધી ગયા છે, જેની વિશે આ વિડીયો બનાવેલો છે કે ઓનલાઈન ફ્રોડથી બચવા માટે અમુક પગલાં લઈશું તો તમે ઓનલાઈન ફ્રોડથી બચી શકો છો. જેમાં પહેલું છે મજબૂત પાસવર્ડનો ઉપયોગ કરો. તો જે પણ તમે ઓનલાઈન એપ્લિકેશનનો ઉપયોગ કરો છો, જેમ કે ફોનપે છે, ગૂગલ પે છે, એટીએમ પિન છે, એ તમારે મજબૂત રાખવા જોઈએ. હંમેશા મજબૂત એટલે કે સ્ટ્રોંગ પાસવર્ડ રાખો, જેમાં અક્ષરો એ ટુ ઝેડ એટલે કે કેપિટલ અક્ષરો તમારો હોવો જોઈએ. એબીસીડી જે છે, capital A B C D A to Z એનો સમાવેશ થવો જોઈએ. સ્મોલ એબીસીડી છે એ ટુ ઝેડ, એમાં એકાદ બે અક્ષરનો સમાવેશ થવો જોઈએ. આંકડામાં જેમ કે ઝીરો ટુ નવ છે એનો પણ ઉપયોગ થવો જોઈએ. અને સિમ્બોલ છે જેમ કે ડોલર સાઇન છે, એટ the rate છે, હેઝ છે, આનો ઉપયોગ પણ તમારે કરવો જોઈએ, જેથી પાસવર્ડ મજબૂત બને. સરળ પાસવર્ડ જેવો કે one two three four five six એવો પાસવર્ડ રાખવો જોઈએ નહીં. અને જે પણ તમે બર્થડેટ પાસવર્ડમાં રાખો છો, તમારું નામ રાખો છો, એ પણ રાખવું જોઈએ નહીં. જે લોકો હેકર હોય છે એ પહેલાં એ જ પાસવર્ડનો ઉપયોગ કરતા હોય છે અને જો તમે એ પાસવર્ડ રાખેલો હોય તો જરૂર તમે ફ્રોડનો શિકાર બની શકો છો. જેથી તમારે મજબૂત પાસવર્ડ રાખવો જોઈએ. તમારે અલગ અલગ જેટલા એકાઉન્ટ છે બધા જ અલગ અલગ પાસવર્ડ રાખવો જોઈએ. તો જે પણ તમારે જેટલા પણ એકાઉન્ટ છે, બેંક એકાઉન્ટ છે, ઓનલાઈન એપ્લિકેશનના એકાઉન્ટ છે, જે પણ ઈમેલ આઈડીના એકાઉન્ટ છે, એ બધા એકાઉન્ટના તમારે પાસવર્ડ અલગ અલગ રાખવો જોઈએ. બધી જગ્યાએ એક પાસવર્ડ રાખવો જોઈએ નહીં. ત્યારબાદ છે બે સ્ટેપ વેરિફિકેશન, જેને ટુ સ્ટેપ વેરિફિકેશન પણ કહેવામાં આવે છે, એ તમારે ચાલુ રાખવું જોઈએ. તેમાં તમારી બેંક છે, ઈમેલ છે, સોશિયલ મીડિયા પર ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન સક્રિય રાખવું જોઈએ. તો આમાં કોઈને પણ તમારો જો પાસવર્ડ ખબર પડી જાય તો ઓટીપી અથવા ઓથેન્ટિકેશન એપ વગર લોગિન કરી શકાતું નથી. આમાં જો કોઈ અન્ય વ્યક્તિને તમારા પાસવર્ડની ખબર પડી જાય તો પણ લોગિન કરી શકશે નહીં. જ્યારે પણ લોગિન કરશે ત્યારે તમારો જે મોબાઈલ નંબર છે એની ઉપર પાસવર્ડ આવશે, એટલે કે ઓટીપી આવશે, અથવા તો જે ઓથેન્ટિકેશન એપ્લિકેશન છે એમાં પણ એક પાસવર્ડ આવશે, એના વિના એ લોગિન કરી શકશે નહીં. જેથી તમારા જે પણ આ બેંક છે, ઈમેલ છે, સોશિયલ મીડિયા છે, એમાં ટુ સ્ટેપ વેરિફિકેશન ચાલુ રાખવું જરૂરી છે. હવે જોઈએ કે વ્યક્તિગત માહિતી શેર ન કરો. તો જે પણ તમારી વ્યક્તિગત પર્સનલ ઇન્ફોર્મેશન છે એ તમારે કોઈ જોડે શેર કરવી જોઈએ નહીં. જેમાં તમારો બેંક એકાઉન્ટ નંબર છે, ઓટીપી છે, એટીએમ પિન છે, સીવીવી છે, જે પણ એટીએમ કાર્ડની પાછળ લખેલો હોય છે, એ તમારે કોઈ જોડે શેર કરવો જોઈએ નહીં. કોઈ પણ અજાણ્યા વ્યક્તિની વાતોમાં આવીને કોઈ પણ તમારી અંગત માહિતી ન આપો, ભલે તે પોતાના બેંકના અધિકારી કહી રહ્યા હોય. તો તમારી જોડે ઘણા બધા એવા કોલ આવતા હોય છે અને જે બેંકના અધિકારી તરીકે વાતચીત કરતા હોય છે કે તમારો એટીએમ પિન આપો, તમારો એકાઉન્ટ નંબર આપો. તો ક્યારે પણ બેંક છે એ તમને કોલ કરીને તમારો એકાઉન્ટ નંબર કે પિન કે ઓટીપી કે એવું ક્યારે પણ માંગતી નથી. બેંકો પણ તમને માહિતગાર કરતી જ હોય છે એસએમએસ કરીને કે અમે તમારી જોડેથી કોઈ પણ આવી માહિતી માંગતા નથી. તો પણ જો આવી રીતે કોલ આવે કે તમારો એકાઉન્ટ નંબર આપો, તો તમારે ચોખ્ખી ના પાડી દેવાની, એવો તમારે એકાઉન્ટ નંબર કે ઓટીપી કશું આપવાનું નથી. હવે જોઈએ કે જાહેર વાઈફાઈ પર ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન ન કરો. તો અમુક જે પણ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન છે, તમે યુપીઆઈ એપ દ્વારા જે પણ ટ્રાન્ઝેક્શન કરો છો એમાં તમારું ખુદનું નેટ ઉપયોગ કરવું જોઈએ.
કોઈ પણ જે પણ વાઈફાઈ અવેલેબલ હોય છે, અમુક ફ્રી વાઈફાઈ પણ હોય છે, એ વાઈફાઈ તમારે કનેક્ટ કરીને તમારે ટ્રાન્ઝેક્શન કરવું જોઈએ નહીં. જો તમે વાઈફાઈ કનેક્ટ કરીને ટ્રાન્ઝેક્શન કરશો તો જે પણ તમારો પર્સનલ ડેટા છે એ વાઈફાઈ દ્વારા લીક થવાની પૂરેપૂરી શક્યતા છે. જેથી તમારે આ પણ કોઈ પણ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન છે એ વાઈફાઈ પર કરવું જોઈએ નહીં, તમારા ખુદના નેટનો ઉપયોગ કરવો જોઈએ. જો જરૂર હોય તો વીપીએનનો ઉપયોગ કરો. તો જે પણ વીપીએન છે, ઘણા બધા વીપીએન ડાઉનલોડ કરી શકો છો, એનો પણ તમારે ઉપયોગ કરવો જોઈએ, જેથી તમારો જે ડેટા ચોરી છે એ બંધ થઈ જાય. હવે જોઈએ, અજાણી લિંક્સ પર ક્લિક ન કરો. તો ઘણીવાર આપણો જે એસએમએસ છે, ઈમેલ છે, વોટ્સએપ છે, એમાં અજાણી લિંક્સ આવતી હોય છે કે જે લોભામણી જાહેરાતો હોય છે કે તમે લોટરી જીતી ગયા છો કે ઘણી બધી એવી જાહેરાતો આવે છે, તો એ લિંક પર ક્યારે પણ ક્લિક કરવું જોઈએ નહીં. જો પણ તમે એ લિંક ઉપર ક્લિક કરશો તો તમારું જે પણ તમારું જે ટેબ છે, તમારો ફોન છે, તમારું કોમ્પ્યુટર છે એ પૂરેપૂરું હેક થઈ જશે અને જે પણ એમાં માહિતી છે એ જે હેકર છે એ પોતાના અંડરમાં લઈ લેશે અને તમારી જોડે ફ્રોડ થઈ જશે. માત્ર ઓફિશિયલ એપ અને વેબસાઇટનો જ ઉપયોગ કરો. તો જે પણ તમે એપ્લિકેશન મોબાઈલમાં ઉપયોગ કરો છો એ બધા ઓફિશિયલ હોવો જોઈએ. હવે જોઈએ કે ઓફિશિયલ છે કે નહીં એ કેવી રીતે જાણવું, તો એની માટે તમારે પ્લે સ્ટોરમાંથી જે પણ એપ્લિકેશન છે એ બધી ઓફિશિયલ એપ્લિકેશન છે, એમાં ફ્રોડ થવાની શક્યતા સાવ ઓછી છે, જેથી પ્લે સ્ટોરમાંથી જ તમારે એપ્લિકેશન ડાઉનલોડ કરવી જોઈએ. કોઈ પણ લિંક ઉપરથી તમે ગૂગલમાં જઈને જે પણ એપ્લિકેશન ડાઉનલોડ કરો છો એ એપ્લિકેશન ડાઉનલોડ કરવી જોઈએ નહીં. પ્લે સ્ટોર ઉપરથી જે પણ એપ્લિકેશન ડાઉનલોડ કરો છો એ સેફ એપ્લિકેશન હોય છે. અજાણી વેબસાઇટ પર ક્યારે પણ કોઈ પણ પ્રકારનું પેમેન્ટ કરવું નહીં. તો જ્યારે પણ તમે ઓનલાઈન કોઈ પણ પ્રોડક્ટ મંગાવો છો તો અત્યારે ઘણી બધી એવી વેબસાઇટ છે જે ફ્રોડ છે, એની ઉપર પ્રોડક્ટ પણ અવેલેબલ હોય છે અને કેશ ઓન ડિલિવરીનો ઓપ્શન હોતો નથી. તમારે ઓનલાઈન પહેલાં પેમેન્ટ કરવાનું હોય છે. તમે વેબસાઇટ જાણ્યા પહેલાં તમે એની ઉપર પેમેન્ટ કરી દેશો તો પેમેન્ટ તો થઈ જશે, પરંતુ તમને ક્યારે પણ પ્રોડક્ટ મળશે નહીં. તો એ પહેલાં તમારે જાણવું જરૂરી છે કે વેબસાઇટ ઓથેન્ટિક છે કે નહીં. એ જાણવા માટે જે પણ અહીં એચટીટીપીએસ વેબસાઇટની પહેલાં જે પણ એડ્રેસ લખેલું હોય છે એચટીટીપીએસ, તો જો એસ લાગેલો હોય તો તમારે સમજી લેવાનું વેબસાઇટ ઓથેન્ટિક છે, એની ઉપર તમે ટ્રસ્ટ કરી શકો છો. અને જો ખાલી એચટીટીપી હોય તો તમારે ટ્રસ્ટ કરવો જરૂરી નથી, એ વેબસાઇટ ફેક પણ હોઈ શકે છે. તો જે અમુક જે ફેમસ વેબસાઇટ છે, ઓથેન્ટિક વેબસાઇટ છે, જેમ કે એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે, સ્નેપડીલ છે, એ પર ફ્રોડ થવાની શક્યતા સાવ ઓછી છે, જેથી એ વેબસાઇટ પરથી તમારે કોઈ પણ વસ્તુ મંગાવવી જોઈએ. હવે જોઈએ, ટ્રાન્ઝેક્શન પર નજર રાખીએ. તમારા બેંક સ્ટેટમેન્ટ અને એસએમએસ નોટિફિકેશન નિયમિત ચેક કરો. તો જે પણ તમારા બેંકમાં ટ્રાન્ઝેક્શન થાય છે એ તમે એસએમએસ અથવા તો મેલ દ્વારા પણ મેળવી શકો છો. બેંકમાં એક ફોર્મ ભરવાનું હોય છે, તો એ ફોર્મ ભરીને તમે એસએમએસ છે, મેલ પર તમે પૂરેપૂરા મેસેજ મેળવી શકો છો. તો તમારે નિયમિત ચેક કરતું રહેવું જરૂરી છે, જેથી જો કોઈ તમને એવી ગતિવિધિ લાગે જે તમે નથી કરી રહ્યા તો તરત તમે બેંકને જાણ કરો અને એને સ્ટોપ કરાવો. જો તમારા મેસેજ આવે છે કે કોઈ ટ્રાન્ઝેક્શન થયું છે તો તાત્કાલિક બેંકને જાણ કરવી જરૂરી છે, જેથી તે વધારાનું તમારું જે નુકસાન જવાનું છે એ ન જાય. હવે જોઈએ કે એન્ટીવાયરસ અને સિક્યુરિટી સોફ્ટવેર વાપરો. તો જે પણ તમે ડિવાઇસ વાપરો છો, મોબાઈલ વાપરો છો, ટેબ્લેટ છે, કોમ્પ્યુટર છે, એમાં કોઈ પણ એક એન્ટીવાયરસ હોવો જરૂરી છે અથવા તો સિક્યુરિટી સોફ્ટવેર જરૂરી છે, જેથી તમારા મોબાઈલ હેક થવાની શક્યતા સાવ ઓછી થઈ જાય.
સોશિયલ મીડિયા પર સાવચેતી રાખો. તો અત્યારે ઘણા બધા સોશિયલ મીડિયા છે, એમાં યુઝર પણ ઘણા બધા છે. તો જે પણ હેકર હોય છે એ સોશિયલ મીડિયા થકી જ તમને હેક કરવાની ટ્રાય વધારે કરતા હોય છે, જેમાં તમારે સાવચેતી રાખવી જરૂરી છે. જેમ કે અજાણ્યા લોકોને ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ ન કરો. તો જે પણ સોશિયલ મીડિયા છે એમાં જો કોઈ તમને એવી રિક્વેસ્ટ લાગે જે તમારા કોન્ટેક્ટ લિસ્ટની બહાર છે, તો તમારે એક્સેપ્ટ કરવી જોઈએ નહીં. અજાણ્યા લોકો દ્વારા મોકલેલી કોઈ પણ પ્રકારની લિંક પર ક્લિક ન કરો. અજાણ્યા લોકો જે પણ તમને મેસેજ કરે છે એમાં કોઈ પણ લિંક હોય એ તમારે ખોલવી જોઈએ નહીં. જો તમે ખોલશો તો તમને હેક થવાની પૂરેપૂરી શક્યતા છે. તમારી વ્યક્તિગત માહિતી જેવી કે સરનામું, ફોન નંબર, બેંકની વિગતો જાહેર ન કરો. તો જે પણ સોશિયલ મીડિયા પર તમે પોસ્ટ કરો છો તેમાં તમારે જે પણ આવી વિગતો હોય એ તમારે છુપાવવી જોઈએ, એ ક્યારે તમારે પોસ્ટ કરવી જોઈએ નહીં. જેમ કે તમારું સરનામું છે, એટલે કે તમારું જે પણ લોકેશન છે એ તમારે શેર કરવું જોઈએ નહીં. જો તમને આવી કોઈ પ્રવૃત્તિ જણાય તો તમારે તાત્કાલિક પગલું લેવું જોઈએ. એની માટે એક ફોન નંબર છે, સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર છે ઓગણીસ ત્રીસ, એની ઉપર તમારે કોન્ટેક્ટ કરવો જોઈએ અને જે પણ તમારી જોડે ફ્રોડ થયું છે એની માહિતી આપવી જરૂરી છે. અથવા તો વેબસાઇટ પર જઈને પણ તમે ફરિયાદ નોંધાવી શકો છો, W W dot cyber crime dot government dot in. આ વેબસાઇટ પર જઈને તમારી જોડે જે પણ ફ્રોડ થયું છે એ તમે ફરિયાદ નોંધાવી શકો છો. તો આટલી થોડી માહિતી છે, એ માહિતીનું ધ્યાન રાખીશું તો ઓનલાઈન ફ્રોડ જે થાય છે એ ઓછા થઈ શકે છે. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.